કરછના નાના રણમા અગરીયાઓને પ્રવેશ ન અપાતા સ્થાનિક અગરીયાઓની રોજીરોટી છીનવાઈ. નાના 10 એકરના મીઠાની ખેતી કરતા અગરિયાની રોજીરોટી છીનવાઈ. રાપરના આડેસર વરનું સુખપર ટગા પંડ્યા ગઢ જિલ્લાની નગર મેઘાસરા વાઢ, કાયાવાઢ, વીડીવાઢ, બાભણસર, વિજાપર, નાદા લખાગઢ, ભુરાવાઢ, માંડવિયાવાઢ, વરનું રણ વિસ્તારમાં સ્થાનિક અગારિયાને વન વિભાગ દ્વારા અભયારણ્યમાં નાના 10 એકર અગારિયાને પ્રવેશ ન આપતા રજૂઆત સાથે રોષ વ્યક્ત કર્યો હતો. છેલ્લા 50 વર્ષથી 15,000 લોકોને રોજગાર મળી રહે છે. પ્રવેશ ન મળતા રોજીરોટી છીનવાઈ છે. વરનું રણમાં આવેલ અભયારણ્ય ચેકપોસ્ટ પર અગારિયાને રોકી સ્થાનિક લોકો દ્વારા મોટા ઉદ્યોગપતિને છૂટ હોય નાના અગરિયા અટકાવવા આવ્યા હતા તેવા સ્થાનિક અગારિયા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. સ્થાનિક વન વિભાગ અભયારણ્યે મીડિયા સમક્ષ લાજ કાઢી હતી. રિપોર્ટર ગની કુંભાર, ભચાઉ.
મારું નામ રમજાનભાઈ અબ્દુલભાઈ ભટ્ટી છે અને હું બાજુમાં ટગા ગામનો રહેવાસી છું અને બાપ દાદાના વખતથી આ રણનું કામ ચાલુ છે અને હાલના સમયમાં, વર્તમાન સમયમાં એ રણનું કામ બંધ કરવામાં આવ્યું છે. હવે અત્યારે અમે જે જગ્યા ઉપર ઊભા છીએ એ એક રણનું ઝીરો પોઈન્ટ ઉપર ઊભેલા છીએ અને ઝીરો પોઈન્ટ ઉપર આવી અને અગરિયાઓ અમે બધા એકત્ર થયેલા છીએ. અમારે એકત્ર થવા પાછળનું મુખ્ય કારણ એ છે કે શરૂઆતથી જ જો હું વાત કરું તો જે સમયની અંદર આજથી 50 વર્ષ પહેલાં જે અમારા વડવાઓ હતા એ બળદથી પાણી ખેંચી અને મજૂરી કરી અને એ પાણીને બહાર કાઢી અને મીઠું પકવતા હતા. હવે અત્યારે અમારામાં પરિવર્તન માત્ર એટલું જ છે કે અત્યારે અમને સરકારે સબસિડી આપી અને સોલાર પ્લેટ આપેલી છે. એ સોલાર પ્લેટથી અમે પાણી બહાર કાઢી અને મીઠું પકવતા હતા. અમારી પાસે આટલી જ ટેકનોલોજી આવેલી છે. બાકીનું જે મેન્યુઅલી કામ હતું, જે પરિસ્થિતિ અમારા બાપ દાદાના વખતથી થતું હતું, એના એ કામ અત્યારે અમે કરી રહ્યા છીએ. સાહેબને હું નમ્ર વિનંતી એ કરું છું કે અમે 46થી 50ની ડિગ્રી ઉપર ઉનાળાના સમયમાં અમે કામ કરીએ છીએ અને એ ટાઈમની અંદર તમે મજૂરી ન કરો, ખાલી આવીને ઊભા રહેજો, પરિસ્થિતિ કેવી ઊભી થાય છે અને એ કેવી પરિસ્થિતિમાંથી અમે મીઠું પકવીએ છીએ અને એ પરિસ્થિતિને આજે રોક લગાવ્યો છે. આજે દરેક જગ્યાએ મીઠાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, તો અમે તો એવો કયો ગુનો કર્યો છે કે જેથી કરીને આજે અમારું કામ બંધ કરી દેવામાં આવ્યું છે? આજે જોવો છો રે, અમારા વિસ્તારના 5000 લોકો બેરોજગાર ફરી રહ્યા છે, જેમની પાસે રોજગારનું કોઈ સ્ત્રોત નથી. જે અમારી આજીવિકા હતી એ આજીવિકાને આજે છીનવી લેવામાં આવી છે. તો અમે શું એવો અમારો વાંક છે કે અમારા અત્યારે અમારે રોડ ઉપર આવીને બેસી રહેવું પડે છે? અનેક વખત અમે રજૂઆત કરવા છતાં અમારું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. આજે અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે એ રજૂઆત માટે આવ્યા છીએ અને એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવીને ઊભા થઈ ગયા છીએ કે કાં તો અમારું રોજગાર અમને પરત આપો, નહીં તો અમે આ જગ્યા છોડશો નહીં. અમારે કાંઈ પણ કરવું માટે આના માટે થઈને અમારે ભૂખ હડતાળ કરવી પડે, કરવી પડશે. પણ અમારે જો કદાચ ગાંધી ચિંધ્યા માર્ગે ગુજરાતના કોઈ લેવલ સુધી પહોંચવું હશે સેન્ટ્રલના કોઈ પણ લેવલ સુધી પહોંચવું હશે તો પહોંચવાની અમે બધાએ તૈયારી કરીને બેઠા છીએ. અત્યારે અમારું આખું સમગ્ર વિસ્તારનું અગરિયા મંચ અહીંયા કણે એકત્ર થઈ અને અમે અહીંયા કણે ઊભા છીએ અને અમારું રોજગાર જ્યાં સુધી પાછું અમને નહીં મળે ત્યાં સુધી આ જગ્યા છોડવાના નથી. જય હિન્દ, જય ભારત.
મારું નામ મામદ સુલેમાન હિંગોરજા. અમે તો એ છે કે આગળ જમાનામાં અમે નનકા ઢેકુઆ હતા એથી પણ મીઠો પકાવતા આજ 65 વર્ષ પહેલાંથી. અને આજે અમે આના માથે અમે દર ગુજરાત હાલતા હતા. અને આજે વખત ટાઈમ થયા અમે લગભગ આજે 50-60 વર્ષ થયા, 60 વર્ષ મને થઈ ગયા છે. એના પહેલાં અમારા બાપ દાદા પણ અહીંયા મીઠો પકાવતા હતા. અને આજે સુધી અમે મીઠા માથે અમારા 5-5 10-10 ગામ નભતા હતા. અને આજે એ છંડી રહ્યા છે. તો આજે એ ગધેડાની રિક્ષા કરે છે. તો અમે તો માણસો છે, તો અમને ફરજ ખાતાને એટલું તો રહેમ આવે કે ભાઈ અમારા ઓલા ગધેડા રહ્યા એ અમારું કોઈ ખેતીવાડીમાં નથી રહેવા દેતા, કોઈ વસ્તુ નથી જવા દેતા. અને આજે અમારે કોઈ કાંઈ ઝઘડા રૂપિયા નથી કરવાના, પણ અમારે જેમ તેમ કરી પેટ ભરાઈ કરવી છે. તો અમારા કારણે મહેરબાની કરીને અને અમારા 10-10 અકડિયા છે, અમને હમણાં મજૂરી કરવા આપો ને કે માણસો અમારા કોઈ ધોરાજી, કોઈ ઉપરેલા, કોઈ જામનગર, એ બધી બાજુ માણસો અહીંયા અમે મજૂરી કરતાં કરતાં અમે માણસો અહીંયા અડધા મરી ગયા છે. અને આજે તમે બંધ કરશો તો આજે અમે આ ગામડામાં 5 ગામની અંદર કોઈ સૂકી ખેતી છે, એની અંદર કોઈ પેદાશ છે નહીં. આજે અમે મીઠા માથે જેમ તેમ કરીને અમે પેટ ગુજરાન હાલી છે. નાના નાના છોકરા મોટા કરીને આ ઉપાડ કરી છે. જય હિન્દ, જય.
ગામ મારું સુખપર. પરંપરાથી બાપ દાદાના વખતથી અમે 10 એકરના આગરિયા અને 10 એકરના આગરિયા એમ પરંપરાથી આ મીઠું જ પકાવીએ છીએ. બાકી તો અમારા કને બીજું કાંઈ છે જ નહીં. આજે અમારા દાદા મીઠું પકાવ્યું, અમારા બાપે પકાવ્યું, આજે હું પકાવું ને આજ મારો છોકરો પણ મીઠું જ પકાવે છે. જો આજે ફોરેસ્ટ ખાતું અભયારણ્ય અમે રણમાં જવા દેતું નથી, શું કાંઈ નથી જવા દેતું એ અમને નથી ખબર, અમે અભણ માણસ છીએ. બાકી અમારી રોજી રોટી મીઠામાં જ છે. અને આજે એમ માનો સુખપર, વેણું, ટગાગઢ, જિલ્લાની વાટ, આ બધાએ પણ અટાણે બધા ઘરે બેઠા છે. કોઈને આજની તારીખમાં કઈ રીતે જીવન જીવી રહ્યા છે એ અમારું મન જાણે છે. બાકી આનું કાંક કરો અને અમારું રણ ચાલુ કરાવો. જય હિન્દ, જય ભારત.
જય ભારત. અમને રોજગાર આપો, રોજગાર આપો. અમારું રણ અમારી પાસેથી ના છીનવો. અમારું રણ અમારી પાસેથી ના છીનવો. આ અમારા બાળકોનું રોજગાર છે. આના ઉપર અમે અમારું રોજગાર ચલાવીએ છીએ. અમને રોજગાર આપો, રોજગાર આપો. અમે કચ્છમાં કાચું સોનું બનાવીએ છીએ. અમે કચ્છમાં કાચું સોનું બનાવીએ છીએ. અમારું મીઠું એશિયામાં પહેલો નંબર છે.
અમારું મીઠું એશિયામાં પહેલો નંબર છે. અમને રોજગાર આપો, રોજગાર આપો. અમારા ઉપર અત્યાચાર ન કરો. અમે લડવટ કરવા માટે થઈ, અમે લડવટ કરવા માટે થઈ, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું. અમે અમારી લડવટ પાછી નહીં ખેંચીએ, અમે અમારી લડવટ પાછી નહીં ખેંચીએ. અમારું રોજગાર મેળવવા માટે અમે હરેક પ્રકારનું પ્રયાસ કરશું, અમે હરેક પ્રયાસ કરશું. અમારો રોજગાર છીનવેલો પાછું આપો, અમારું રોજગાર છીનવેલું પાછું આપો. જય હિન્દ, જય ભારત.
એ કે આ મીઠું જે અમારા બાપ અમને કહેતા હતા કે આ મીઠું અમે કોહથી પકાવતા, એ વખતનું આજ 50-60 વર્ષ પહેલાંનું મીઠું કોહથી પકાવી. હવેથી આ મશીન આવ્યા પછી હવે સોલાર આવે અને અમે મીઠું પકાવી રહ્યા 10-10 એકડમાં, અને અમારા જે રોજી રોટી એમાંથી મળતી હતી અને છોકરા અહીંયા અમે ગામમાં રહી શકતા હતા. હવે આ ધંધો બંધ થવાથી અમારે બીજે જવું પડે છે. જય હિન્દ, જય ભારત.
સાહેબ, એવું છે કે મને 65-67 વર્ષ થયા, એમાં હું 15 વર્ષનો હતો, મને યાદ છે આ રણ અમારા આગરિયા કારી મજૂરી કરી અને રોજી રોટી પેદા કરતા હતા, બાળકોને મોટા કરતા હતા. એમાં અચાનક આ સાલે અચાનક કેવું હું ગવર્મેન્ટને કાંઈ ખબર પડતી નથી. અમારા આગરિયા પાસેથી રોટી રોટી સીલવી અને અમારા બાળકો અમારા આગરિયાના અત્યારે કોઈ ઘટના નથી રહ્યા. તો મહેરબાની કરી સરકારને વિનંતી કરીએ છીએ કે આ કોઈ અફીણનો ધંધો નથી, કોઈ દારૂનો ધંધો નથી, આ અમારી રોજીરોટી છે. અને સાહેબ, તમે આવીને જુઓ, ઉનાળો હોય ત્યારે તમે રણના વિસ્તારમાં આવીને જુઓ ને, આપણે પગ મૂકી નથી શકતા. અમારા 8-8 વર્ષના દીકરા દીકરીઓ આની અંદર મજૂરી કરતા હોય ને ત્યારે એમ થાય અને આખો કલર ઉડી, માણસોનો કલર ઉડી જાય છે. આ અમારી રોજીરોટી છે. મહેરબાની કરી અને સરકાર કને વિનંતી છે, હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે વહેલી તકે અને જરૂર આડેસરનું મીઠું, અમારા રણ વિસ્તારનું મીઠું છે ને, ઇન્ડિયાની અંદર પહેલો નંબર છે અને આ કોઈ ખોટી ધંધો નથી, અમારી મજૂરી છે. મહેરબાની કરી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત. વિનંતી સાથે વિનવું છું કે જરૂર જરૂર અમારી પબ્લિકને રોજીરોટી આપે. જય ભારત.
અને 3 મહિના થયા સેટલમેન્ટમાં અમુક નામ આવ્યા છે, એ પણ સરકારના પરિપત્રથી આવ્યા છે. આ અગ્રીએ કોઈ નથી મૂક્યા, આપણે મેં કે તમે કોઈ નથી મૂક્યા, તો એને પણ મારે પ્રવેશ નથી. તો અમારી સરકાર પાસે અને તમારા કર્મચારીઓ પાસે નમ્ર વિનંતી કે એક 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 મિનિટ વાત સાંભળજો કે અમારા ગામની માલિક માણો આની માલિક એક ટગાના જ લગભગ 4000 જેવો ઓલો ટગા, વેણું, સુખપર, બીજાપર, બામણસર, આડેસર, પનાગઢ, ટગા, હવે લગભગ 5-7 હજાર માણસાની માલિકુરાની રોજીરોટી છે. હવે આ સાહેબ ઘુડખર અભયારણ્યને આ વસ્તુ આ મહિનામાં 4 રહે છે, બાકી કે બારોકાર રહેતા નથી. અને જે કંઈ ઘુડખર છે તમારા ફોરેસ્ટ અભયારણ્યના જે કાંઈ, હવે એ ઘુડખર રાતના રે કાંધીમાં દિવસના અને બધા દી રાતના ખેડવાનું માલ જ ખાય છે. એને કાંઈ આ અગરિયા કોઈ નુકસાન પમાડતા નથી. વનમાં કોઈ કોઈ મોટું નાનું પક્ષી એ પણ તમે રાઉન્ડ મારતા છો, અમે પણ આવતા જતા જોઈએ, એમાં કોઈ રહેતું નથી. તો મહેરબાની કરી અને અમારા અગરિયાની રોજીરોટી ચાલુ થાય આવી અમે બધાએ વિનંતીને રિક્વેસ્ટ કરવા, અરજ કરવા આવેલા છીએ. જે કંઈ અટકાવવો હોય તો કે માર્ગદર્શન દો કે શું કારણથી અહીંયા અટકાયું છે. આ સેટલમેન્ટ થયું એને 3 મહિના થઈ ગયા છે, તો 3 મહિના સેટલમેન્ટવાળા માણસોને પણ પ્રવેશ કરવા નથી. જો મોદી સાહેબને મેં ફોન કરેલા, મમતાબેનને કરેલા, એકાદ વાર અભયારણ્ય આગ્રહ કરેલો, આવશે ઉપરથી એટલે અમને તમને કહેશું, આવે એટલે કહેશું. હવે આ માણસોની રોજીરોટી છે, એટલે અમે એવી વિનંતી કરીએ વસ્તી વતી, અગરિયા વતી અને ગામના એક આગેવાન સરપંચ તરીકે કે મહેરબાની કરી આનો રસ્તો કઢાવો. સરકાર છે એ મા બાપ છે, સરકાર વસ્તીની આજીવિકા માટે ગમે ત્યાં પાલન પોષણ કરે અને એને બદલે આનો આજીવિકા છે એ આ છીનવાઈ જાય છે. આવી અમારી એક નમ્ર અરજ છે સરકાર આગળ, અભયારણ્ય આગળ અને તમારા કર્મચારી આગળ. અને જે તે તમને કાંઈ કારણ નડતું હોય એ તમે દર્શાવો.
સ્ટાફથી અમને કોઈ હાલ સૂચના આવી નથી કે અંદર જવા દેવાની સ્પષ્ટ અમને લોકોને ના પાડી છે. અને તમે સરકારમાં રજૂઆત કરો કે જે સરકાર જે નિર્ણય લે, બરાબર.
પણ હવે સાહેબ સેટલમેન્ટને આ સેટલમેન્ટ થઈને મૂક્યા છે, એ સેટલમેન્ટને 3 મહિના થયા.
તમે સાહેબને રજૂઆત કરો, ધાંગધ્રા રજૂઆત કરો, તમે સરકારમાં રજૂઆત કરો.
સેટલમેન્ટ જાય તો માલિકો લગભગ 1500 માણસ તોય આજીવિકા એનું ચાલુ રહેવું છે.
હે, 3 મહિના અમારે સૂચના ના આવે ત્યાં સુધી તો અમારે આગળ અમે કોઈ ડિસિઝન ના લઈએ કે.
આમ સુખપર સરપંચ. હવે રોજગાર માટે તો નાના 10 એકરિયા આગરિયાનો મીઠું બંધ કરાવવા સરકાર ઈચ્છે છે, અને મોટીઓ જે ઉદ્યોગપતિ છે, અદાણી છે, રિલાયન્સ છે, એને ગમે એટલી જમીન જોતી હોય તો છૂટ છે. તો આ અત્યાચાર છે કે બીજું કાંઈ? તો આ અત્યાચાર ના કરે એ આપણે સરકાર આગળ વિનંતી કરી છે કે નાના માણસને, ગરીબ માણસને કમાઈ ખાવા જો. આજ અમારા ગામમાં 50% ગામ હજરત કરી ગયું. આજે આવીને સ્થાનિક ઉપર જોવે તો 50% ગામ ગામમાં નથી. તો અમારે એક જ વિનંતી છે કે અમને ગામને, ગરીબ માણસને, આ વિસ્તારને રોજીરોટી મળે. જય હિન્દ, જય ભારત.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 ml પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.
Looking for expert taxation and labor law consultant? Look no further. ACN Consultancy Services is here for you. For over 25 years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since 1992. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that ACN Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.